નમસ્તે દોસ્તો, આજે આપણે વાત કરવાના છીએ આયુષ્માન કાર્ડ સેવાઓ બંધ થવા જઈ રહી છે જ્યારે 125 યુનિટ વીજળી ફ્રી મળશે અને યુરિયા ખાતરને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં શું કહ્યું. તો દોસ્તો, અમારી ચેનલ ઉપર જો તમે નવા હોય તો જરૂરથી અમારી ચેનલ Jan Avaj Newsને સબસ્ક્રાઇબ કરી લેજો. સૌથી પહેલા વાત કરીએ તો યુરિયા ખાતરને લઈને કૃષિમંત્રી રાઘવજી પટેલે વિધાનસભામાં શું સ્પષ્ટતા કરી? વિધાનસભામાં કૃષિમંત્રી રાઘવજી પટેલે સ્પષ્ટતા કરી અને તેમણે કહ્યું કે યુરિયા ખાતર સાથે બીજી કોઈ વસ્તુ ફરજિયાત ખરીદવા માટે સરકારે કોઈ આદેશ નથી કર્યો. કૃષિમંત્રીને સવાલ પૂછવામાં આવ્યો હતો કે કેટલાક જિલ્લામાં ખેડૂતોને યુરિયા ખાતરની સાથે નેનો યુરિયાની બોટલ પધરાવવામાં આવે છે અને જેને લઈને ખેડૂતો પરેશાન છે. કૃષિમંત્રીએ કહ્યું કે જો કોઈ આવી ફરિયાદ સામે આવશે તો ચોક્કસપણે તેની સામે કાર્યવાહી થશે. શું તમારા વિસ્તારમાં પણ યુરિયા ખાતરની સાથે નેનો યુરિયાની બોટલ આપવામાં આવે છે ફરજિયાત? તો સરકારને એ બાબતે ફરિયાદ જરૂરથી કરજો, કારણ કે એની સામે કડક કાર્યવાહી થઈ શકે. અને કૃષિમંત્રીએ દાવો કર્યો છે કે રાજ્યમાં ક્યાંય પણ યુરિયા ખાતરની અછત નથી. તો દોસ્તો, વાત કરીએ તો ઝારખંડના મુખ્યમંત્રી બનતા જ ચંપાઈ સોરેને એવો નિર્ણય લીધો કે લોકો એની વાહવાહી કરવા માંડ્યા. ઝારખંડના નવા મુખ્યમંત્રી ચંપાઈ સોરેને જનતાને 125 યુનિટ મફત વીજળી આપવાનો નિર્ણય કર્યો છે. હવે વીજળી સબસિડી 100 યુનિટને બદલે 125 યુનિટ કરવામાં આવી છે અને આ સંદર્ભે મુખ્યમંત્રીએ ઉર્જા વિભાગને દરખાસ્ત તૈયાર કરવા પણ સૂચના આપી દીધી છે. દોસ્તો, સૌથી ચોંકાવનારો મામલો સામે આવ્યો છે કે જેમાં ગુજરાતની અનેક હોસ્પિટલમાં અચાનક આયુષ્યમાન કાર્ડ બંધ કરી દેવામાં આવ્યું છે. વડોદરાની 20 જેટલી હોસ્પિટલમાં પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ સેવાઓ બંધ કરાઈ છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને મેડિકલ સુવિધા મળી રહે એવા હેતુથી પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ અપાયા છે. જોકે રાજ્યભરની હોસ્પિટલમાં લોકોને સુવિધા અપાયા બાદ હોસ્પિટલોને 300 કરોડથી વધુ નાણાં ઇન્સ્યોરન્સ કંપનીઓએ ન ચૂકવતા વડોદરાની 20 જેટલી રાજ્યભરની ઘણી હોસ્પિટલોમાં આયુષ્યમાન કાર્ડની સુવિધાઓ બંધ કરી દેવામાં આવી છે. અને આ મામલે ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત કરી વહેલી તકે નાણાં ચૂકવવા રજૂઆત કરાઈ છે અને બાકી નાણાં ચૂકવાયા બાદ જ હોસ્પિટલ ફરીથી આયુષ્યમાન કાર્ડની સુવિધા કાર્યરત કરશે. હવે સર્જરી લેવામાં આવતી હોય તો એની કિંમત વધુ છે, જો નાણાં ન મળે તો હોસ્પિટલ બંધ કરી દેવી પડે એવી સ્થિતિ સામે આવી છે. એટલે છેલ્લા અઠવાડિયે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલને રજૂઆત મળી છે અને રજૂઆત કરવામાં આવી છે. આયુષ્યમાન કાર્ડ 5, 6 અને 7ના પૈસા રિલીઝ કરવાની માંગ કરાઈ છે અને અત્યારે આયુષ્યમાન કાર્ડ 8 ચાલે છે. હવે એમાં અત્યારે બજાજ અલાયન્સ ઇન્સ્યોરન્સ ચાલે છે અને અત્યારે હોસ્પિટલમાં જે આયુષ્યમાન કાર્ડ 8 છે એમાં કોઈ પણ તકલીફ નથી, સરકાર નાણાં પણ ટાઈમસર આપી દે છે. પરંતુ જે પાછલા નાણાં સરકાર અપાવશે તો ફરીથી અમે આયુષ્યમાન કાર્ડ ચાલુ કરશું એવું આ ડોક્ટરોનું કહેવું છે. હવે લસણની કિંમતમાં ભારે વધારો સામે આવી રહ્યો છે. દોસ્તો, દેશમાં લસણની કિંમત આસમાને પહોંચી છે. બજારમાં લસણ 480 કિલો મળી રહ્યું છે અને જેના કારણે અમુક લોકોએ તો રસોડામાંથી લસણને બહાર જ કરી દીધું છે. જ્યારે છૂટક બજારની વાત કરીએ તો છૂટક બજારમાં 250 ગ્રામ લસણ 120 રૂપિયા મળી રહ્યું છે અને આ કારણથી લોકોએ લસણ ખરીદવાનું જ બંધ કરી દીધું છે. દેશની રાજધાની દિલ્હી, યુપી, gujarat, હિમાચલ પ્રદેશ આ તમામ જગ્યાએ લસણના ભાવમાં મોટો ઉછાળો જોવા મળ્યો છે અને અમુક જગ્યાએ તો લસણની કિંમત 500 ને પાર પણ પહોંચી ગઈ છે. તો દોસ્તો, આ હતા અગત્યના સમાચાર. વિડીયો ગમ્યો હોય તો Like કરો, comment કરો, શેર કરો અને અમારી ચેનલ ઉપર જો નવા હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો. Thank you.